મારો બેટો છોકરો સવારે 10 વાગે નિહાળ્યો, 5 વાગ્યાની નિહાળ છૂટી ગઈ, તો હજુ સુધી છોકરો ઘેર નહીં આવ્યો. હવે ચો રવડતો રવડતો જ્યો છે એ ચમ હજુ સુધી છોકરો ઘેર નહીં આવ્યો? ચિંતા થવા માંડી. ચાણા આવશે છોકરો? એક તો રોડ ઉપર મને તો બીક લાગે, આ કોઈ સાધનવાળો કોઈ વગાડી ના દે. આ તો ભાઈ છોકરું કહેવાય, કૂદતું કૂદતું આવતું હોય, જો સાધનવાળો ઠોકર મારીને જતો શું ખબર પડે? એટલે બાબતે રિંગ વાજી લે, કોકનો ફોન આવ્યો લ્યા. કનો હલ્યા? એટલે આ તો માસ્તર હલ્યા, રાજુના માસ્તર. ઉપાડવા દે, હું કે. હા બોલો માસ્તર ભા, મજામાં?
હલો.
હા બોલો બોલો માસ્તર ભા.
પેલા રાજુના તમે વાલી બોલો છો?
હોવો હોવો, રાજુના બાપા જ બોલું હું, મનુજી.
તો તમારો છોકરો સ્કૂલમાં 12:30 વાગે ભણવા આવે છે?
ના ભાઈ, એટલે ઘેરથી તો 10 વાગે ની હેરી જાય તો.
તમે કોઈ ઘરનું કામકાજ કરાવતા હોય ને તો ના કરાવતા, જેમ કે છોકરો ભણવામાં બહુ હોશિયાર છે અને ભણાવો આમ ટાઈમસર નિહાળ મેલો. આ તમારો છોકરો છે 12:30 વાગે નિહાળ આવે છે.
એટલે ના ભાઈ ના, અમે હપુ તો કશું ઘરનું કામકાજ કરાવતા નહીં. રોજ 10 વાગે એટલે ખવડાવી પહેરે નાસ્તો કરીને પછી જ નિહારમાં નીકળીએ છીએ એને અમે.
તો અમારે કહેવું શું કે છોકરું પેલા પ્રાર્થનામાં બેસે ને તો પ્રાર્થનામાં એના સંસ્કારો સારા છે. અને અમારે શું કે હોશિયાર છોકરાને અમારે કંઈ પ્રાર્થના બેહારવું હોય, કોઈ કહેવું હોય તો સારું રહે એમ કે. પણ અમે તમારો છોકરો મોડો મોડો આવે છે, 12:30 વાગે છે.
એવું છે?
હા.
સારું સારું હેડો, હમણાં આવે એટલે હું પૂછી લઉં. કીધું ચોક તું રખડવા જઈ લે. મારું બેટું ઘેરથી તો 10 વાગે ની હેરી જાય મારું છોકરું.
એટલે તમે છોકરાને પૂછી જુઓ છો, વચમાં રમવા રહેતો હોય ને ભણવામાં બહુ હોશિયાર છે ને ભણાવો તો એમ કે તમારે આ મજૂરી બધી કરવી ના પડે ને નોકરી લાગે એવો છે.
હા હા, સારું સારું, હું આવે એટલે પૂછી લઉં હો. હજુ ઘેર નહીં આવ્યો બોલો.
એટલે કાયમ એવું કરે છે, કાયમ 12:30 વાગે જ સ્કૂલે આવે છે.
એ સારું હેડો, આવે એટલે હું કહ્યું એને હો, પૂછ્યું ને કીધું ચો જઈ તું, હજુ સુધી ઘેર નહીં આવ્યો, સવારમાં ઠેઠ 12 વાગે નિહારમાં પહોંચી ફરી ચો તું?
યાર એ સારું સારું સારું.
સારું. મારું બેટું માસ્તર ભાનો ફોન આવેલો કહો. હવે આ છોકરો ચો જતો હશે, મારું બેટું સમજણ નહીં પડતી કોઈ. એ આવર્યો વર્યો ખરી. હા હા હા, જો કે કેવા આવે હરે, હા હિલોડતા હિલોડતા આ ગામમાં ભાટકીને આવ્યો લાગે.
હેલે રાજુ,
હા.
તું સવારે 10 વાગે જઈ તો નિહાર કેટલા વાગે પહોંચી?
હા.
બે હોય હોય હેઠો બે. હે બટી, તમે સવારમાં 10 વાગે નિહાર જઈ તો તું કેટલા વાગે?
હા. હમ.
12 વાગે નિહારમાં પહોંચી છે અને અત્યારમાં 5 વાગે તાર નિહાર ખુલી જઈ, બરોબર?
ઓહો.
હે, અમારે હમતા 5 વાગે તાર નિહાર ખુલી જઈ તો કેટલા વાગ્યા જોઈ?
હમ. ઓ.
હવે તો ઠેઠ ઘેર પહોંચ્યો હોય તો અત્યારે કીધું ચો ગયો તો તમે આટલું બધું મોડું થાય?
મારે સાયકલ એને નિહાળ બહુ આગે એટલે
મારે બેટું એ વાત એ સાચી લે હો, છોકરા કે એ વાત તો સાચી. છોકરા
તું આવું કંટાળ આવે એટલે મને સાયકલ હલાવ પપ્પા.
હા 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 હા, મારો દીકરો સાચું બોલ્યો હો, સાચું બોલ્યો. આમ તો નિહાર તો ખૂબ આખી છે હો, એ વાત તો તે લાખ રૂપિયાની કીધી હો. તું પાસ થઈ જા પહા લાવરાવું હો.
હા.
હે તો બજારમાં હમણાં જવું, હારી મલત લેતો ઉતારો લે સાયકલ હો ને.
સારું.
અને ભરવાનું ધ્યાન રાખ, અને રોડ ઉપર હે ને હાચવી હાચવીને હેડવાનું પાહું, કોઈ સાધન મારો વગાડે નહીં હો.
સારું. એ હા.
કૂદવા બૂદવાનું નહીં, સીધે સીધું આવવાનું, સીધે સીધું જવાનું.
એ હા. સારું.
હું સાયકલ તારો લે હાલત તપાસ કરવા જાઉં હો.
એ હા.
જો ઘરમાં આ ખાઈ લો, ખાવાનું પડ્યું છે કબાટમાં.
હું ઘરમાં જાઉં.
હવે છોકરાએ કીધું તો સાયકલ હોવાના માટે મારે ગોતવી પડશે હો. બાપરું આવડો મોટો ઠેલો ભરાઈને 5-7 કિલોનો ઠેલો ગભા ભરાઈને હેડતું હેડતું જાય ને હેડતું હેડતું આવે, કેટલો બધો વજન ઉચકે હે. હવે તો સાયકલ ગોતવા જવા જ મને બજારમાં જવા દઈને ઓલી સાયકલ લઈ આવું ભારે ફોરી.
આવો રમાજી, જો હેડ્યા?
હા, કાળું બજારમાં જવું છે.
બજારમાં જાવ છે એમ? ઓ આ હું આમ ખેતર બાજુ જાતો હતો.
છે દાદા, પણ તમારું છોકરું મારું મોડું મોડું હેડતું હેડતું નિહાળ જતું હોય છે, લે લો કરી સાયકલ બાયકલ.
ઓ હા, હમણાં હું પરીક્ષામાં થોડો પાસ થઈ જાય ને તો લઈ આલું, પણ હમણાં હું મારે થોડી પરિસ્થિતિ એવી છે ને, અરે એક વાર ટ્યુશનનું ભરવાનું પછી એટલું ભણવાનું બધી કળા પહોંચી નહીં વળતો, પરિસ્થિતિ એવી છે એટલે મું આ પાસ થઈ જાય થોડુંક આગા પાછું કરીને એમ સાયકલ લઈ આલું રી.
હા હા, એટલે છોકરું તો ભણવામાં હોશિયાર છે પાછું.
હોશિયાર વાત સાચી છે, પણ અમે કેવું છે ખબર, એ જાય છે એટલે લોબેણ, એટલે મને ઘણી એમ તો ચિંતા થાય, એમ કઈનોય કહે છે આમ 12 મહિનાથી એમ કહે છે કે સાયકલ લઈ આલો, મને બોલે છે ને એમ કે મોડું થઈ જાય ને કેટલું મોડું એટલેથી હેડીને જાય ને એટલું કેટલું 2, 3, 4 કિલોમીટર તો હેડતું જવાનું ને એટલું.
એટલે હા, એટલે આ શું આપણે છોકરું હોશિયાર હોય ને તો વાલી તરીકે આપણી ફરજ આવે કે હોશિયાર છોકરાને આપણે ટેકો કરવો.
વાત સાચી છે, પણ હું પરિસ્થિતિ એવી છે, હું કોક દેવું કરીને કોક કરીને લઈ આલવી છે સાયકલ.
પાસ થઈ જાય કે ના થઈ જાય તો હપ્તેથી સાયકલ લઈ આવ્યો વળી, પછી હપ્તા હપ્તે ભરી દેજો. શું આપણે હોમટા એક ફેર 5-6 હજાર રૂપિયા કોઈ ભરવા નહીં, ખાલી એમ કે ટેમસર એ ટેમે ટ્યુશન ટેમે પહોંચી જાય, સ્કૂલે ટેમે પહોંચી જાય, બાપડું ખાવાનું ના રહે. હવે તમે હવે પહેલાં 8 વાગે ટ્યુશન છોકરા મેલો તો કલાક દોઢ કલાક ટ્યુશન કરે, 9:30 10 વાગે ઘેર આવે.
વાત સાચી. ઓય હોત ને કેટલું મોડું થાય,
હવે ઘેર આવીને રોટલો ખાધો ના ખાધો કરીને બાપડું તોડ મોઢે પાછો 11 વાગે નિહાળ જતું રહે.
તે ટ્યુશન જાય ને જાય નિશાળ જાય ને. વાત સાચી.
હે પણ 11 વાગે 10:30 વાગે ઘેર આવ્યું હોય ને હેડીને છે ને બાપડું 11 વાગે પોકે, એટલે એ તો ઠપકો માસ્તર ઠપકો હાલે બરાબર કે તું રખડી રખડીને મોડું મોડું આવે.
હા, ઓય બોલે મારે જ ખરી ને.
હા, આપણું છોકરો તો બાપડું અમુક જણમાં કે ના કશું, પણ વાલી તરીકે આપણે સમજણ આવે કે સાયકલ લઈ આવીએ ને તો ટેમસર નિહાળ જાય, ટેમસર આવે અને આપણને ચિંતા નહીં કે છોકરું બાપડું હેડીને ચાણી આવશે ને ચાણી જાહે.
વાત સાચી, ચિંતાની વાત સાચી. વાત સાચી. મેં કહ્યું એમ કે વિચારીને તો બેઠો, પણ થોડું આ પૈસાનું થોડું આગા પાછું થોડું સેટિંગ નહીં આવતું ને એટલે હું
એટલે લઈ આલો છોકરાને સાયકલ, એટલે શું તમારા છોકરાને ભણતર સારું છે અને બે વીનું બીજું કોઈ નહીં.
વાત સાચી, વાત સાચી.
શું કીધું?
હાર હો, સાયકલ તો લાવવી છે, પણ હારું કોઈ પોક જ પગારમાં કોઈ નહીં પાછું એકોળા અને પહોંચી વળાતું નહીં એકોળા. હવે સાયકલ લાવવું તો ઘરમાં ખાવાનો થોડો ફોફો થાય છે, અને આ છોકરા હમું જોવું તો લોચાશે એકોળા. પણ ગમે તે દેવું કરવું પડશે, કરું થાય થાય પહેલાં, પણ થોડુંક સાયકલ લાવી દીધું. ફરી ફરી લાંબી તો છે જ, સાયકલ વગર નહીં મેળ. આ છોકરો હવે હેડીને થાકી રહેશે, ટ્યુશનમાં જવું ને ઘડીક થાય ટ્યુશનથી આવે નિશાળ જાય જાય તો બાપડાને તકલીફ તો ખરી ને. હવે આપણે તો ભણ્યા નહીં, પણ એ ભણીને તો કોઈક સારું કરશે કે કરું કે અહીં કોળા વસ્તી આપણને તો ના કહે કે મોડો જાય છોકરો, તમે લઈ આલતા નહીં. પણ વાત સાચી છે, શું કરું કહો? આપણે ઘરનું જોવું પડે, છોકરાનું જોવું પડે, મારે બધી મકા જોવાનું ને. વાત સાચી, લાવું હણ.
હા, છોકરાઓની સાયકલ લાવ્યો હું. સાયકલ તો જુઓ તમે, ઇમ્પોર્ટન્ટ સાયકલ છે. આખા ગામમાં કોઈની જોડે આવી સાયકલ નહીં હોય એવી સાયકલ છે. પેલા મહાકાલ પિક્ચરમાં હરે ને એવી સ્ટેરિંગ લોબુ લોબુ પોળું પોળું સ્ટેરિંગ અને અહીંથી ને એથી બાઇક જેવી. હા હા, સીટ કેવી બાકી, આમ ગમે તે પાછા આપ નહીં બેસી જાઓ, છોકરું ખુશ ખુશ થઈ જા. છોકરાને બતાવવા દે પેલા. છોકરો રાજી ભાણી તો રાજી રાજી થઈ જા. ચમ કે આવી સાયકલ આખા ગામમાં કોઈને છે જ નહીં, એક નંબર સાયકલ છે. હા હા, જો તો ખરી એનું સ્ટેરિંગ ખાલી પોળું પોળું સ્ટેરિંગ છે. બાઇકના જેવું તો આનું સ્ટેરિંગ છે લ્યા.
પાછળ સીટ કેવી છે જુઓ કે પોચી પોચી સીટ, પાછળ અટકાવી દેવાનું પાહું. અહીં ટાયર તો જુઓ તમે, ચલો જાડું બૂમ જેવું છે, અજગર જેવું તો ટાયર છે એનું. હવે છોકરા તો જવા દે, રાજી રાજી થઈ જા છોકરો તો. હા, પહોંચી ગયો, પહોંચી ગયો, ઠેઠ ઘેર પહોંચી ગયો. તો જો મારો છોકરો, મારું બેટું. આ સાયકલ તો મને એવું લાગે કે જેમ હું ખાટલા ઊંઝે ઊંઝે સાયકલ ફેરવતો હોય ને એવું લાગે. હા, સાયકલ જબરી છે બાકી હો. છોકરું રાજી રાજી થઈ જાય. હા, જોતો પેલ તો સુપર હિટ સાયકલ આમ ચલાવતા હોય એટલે એવું લાગે કે બાઇક જ ચલાવી છે આપણે. સાયકલ ચલાવતા હોય એવું તો લાગતું જ નહીં હકું છું, જેમ બાઇક ચલાવતા હોય એવું લાગે. એક નંબર સાયકલ, હા, સુપર હિટ. કાળો દોયડો બધી ગાડી પર મોળા નજર ના લાગે એટલે. જોજો છોકરો મારો. અલ્યા રાજુ, એ રાજુ, આમ બહાર તો તાર છું લાયો હું જોઈ.
એ આવો, એ આયો.
આ બાજુ લમરોવાર લમરોવાર, આ બાજુ મારા હમ લમરોવાર.
એ કઈ મસ્ત સાયકલ આય તમે. આ હા હા, પણ આ તો બહુ લોબી સાયકલમાં ફાવશે?
બધી ભાવ છે, ચમ નહીં ભાવ? આખા નિહારમાં, આખી તારી નિહારમાં આવી સાયકલ કોઈ છોકરા જોડે નહીં હોય, બોલ.
પણ તો બ્રેક જ નહીં.
બ્રેક છે ને પગમાં, આ જે પગનું પેન્ડલ રહ્યું ને એમાં બે બ્રેક છે.
હો, પગમાં. હા,
એ તો આ સાયકલની ખાસિયત છે તાને. બધી બધી સાયકલના હાથમાં બ્રેક આવે ને, કોને પગમાં આવે.
સાયકલ. હા, જબરું કે.
જોરદાર, કોઈ સાયકલ આવી નહીં હોય આખી નિહારમાં તારે.
તો માં ઓછી ફાવશે, બહુ લોબી નહીં આ તો.
ઓછી ફાવશે.
હા,
એક ઓટો તો મારા હરવા રહી.
આવતી એ નહીં મને તો આડી.
એટલે આ તારી મારું બેટું પકડવું પડશે. લે મારો ભોરે ભોરે.
ઊભી કરજો, ઊભી કરજો. મને તો ફાવતી જ નહીં આડી, કેટલી લોબી હે. જો પગ ઉપર વાગ્યું.
વાહ, વાજી નહીં બહુ?
ના ના,
બહુ નહીં વાજી ને?
ફાવતી જ નહીં, જેટલી લોબી હે. પેન્ડલે આગા આગા.
હા હા હા
હા, માં તો સિમ્પલ લાવવાનું કીધું તો તમે કેમ આવી લાયા?
લે મેં શીખવાડું હેડ, પાછળ પકડી રાખું હું.
અને પેન્ડલ જ નહીં ફાવતું આનું.
લે હું પકડી રાખું.
ફાવતું જ નહીં પપ્પા.
જા મેલ દઉં.
તો મૂકી દેજો, મને નહીં ફાવતું આડી. થોડી નેની લાવવાની હતી યાર, તમે બહુ મોટી લાયા.
હવે હારું, મને પેલા ખબર, હું નોની લાગ, મને કશી ખબર હતી નહીં.
સાયકલ સારી લાય પણ બહુ મોટી યાર, મને ફાવતી નહીં. તો જો આનો પેન્ડલ કેટલું આગું હો,
એવું
બ્રેક કે નહીં સારી.
હે? શીખી જઈએ, શીખી જઈએ થોડા દાડમ, ચિંતા ના કરે, આવડી જાય તો હો.
હા,
હાલ ના આવડે મેલ દઉં એક બાજુ ખૂણા, પછી શીખીએ હો.
મૂકી દો. હા, મૂકી દો.
હા, મારું Team Of Gujju Patan. હા, મારું Team Of Gujju Patan. હા.
હા, મારું Team Of Gujju Patan. હા, મારું Team Of Gujju Patan. હા.